નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે જીરુમાં ત્રીજું પિયત ક્યારે આપવું અથવા કુલ કેટલા પિયત આપવા, અથવા બે પિયત આપીને મૂકી દીધું હોય તો ત્રીજું પિયત આપવામાં સમયગાળો કેટલો રાખવો. કેમ કે જીરું પાક અગત્યનો પાક એવો છે કે એ પાણીનો મેઇન દુશ્મન છે. પાણી જો એમાં વધી જાય તો કે સુકારો, કોવારો, ચરમી, આ તે બધું બધાય રોગ એમાં આવે છે. અને જીરુમાં એવું બને છે કે એક પાણીની ફેરફાર થવાથી જીરું જે દસ મણ થવાનું હોય એ પાણી વધી જાય તો સાતથી આઠ મણ થયેલા પણ દાખલા છે. જીરાને પાણીની ઘટથી, પાણીની તાણથી ક્યારેય સુકાતું નથી. એટલે જીરુમાં પાણી આપવું એ ઘણા બધા અગત્યના પાસા એ રીતે છે કે જ્યારે જનરલી આપણે એક બે પિયત ઉગ્યા પહેલાં આપી દેતા હોય, પછી ત્રીજું પિયત આપતા ન હોય. હવે ઘણી વખત એવા પ્રશ્નો હોય છે કે જમીન કડક થઈ ગઈ, સુકાઈ ગઈ, જીરું ઉગતું આવે છે તો ત્રીજું પિયત આપી દેવું કે નહીં? તો ત્રીજું પિયત આપવાનું થતું નથી, કેમ કે ઉગતું જીરું છે અને પિયત આપશું તો પાણી હારે જે માટી હોય અને રાબ બંધાઈ જાય છે, ઉપર ખાપ બંધાઈ જાય છે, કે જેની હિસાબે જીરું ઉગવામાં પણ કેવડાવે છે, એટલે કે ઉગતું નથી, અથવા ઉગી ગયેલું હોય એ બળી જાય છે, બીજું નવું ઉગે છે. એટલે આપણે તો હતું એનું જ રહેશે કે પાણીની ખેંચને હિસાબે અમુક દાણા નહીં ઉગે, પાણી વગર છે જે ઉગી ગયું છે ગ્રોથ થાય, પણ જ્યારે પિયત આપવાનું થશે તો ઉગી ગયેલું બળી જાય, પણ નથી ઉગ્યું એ ઉગશે. એટલે બે પિયત આપી અને જ્યારે આપણે મૂકી દીધું હોય તો ત્રીજું પિયત આપવામાં બીજા અને ત્રીજા પિયત વચ્ચે પંદર, સત્તર કે વીસ દિવસ સુધીનો ગેપ રાખવાનો. એટલે કે એકવીસ પચીસ દિવસે અથવા ત્રીસ દિવસે ત્રીજું પિયત આપવાનું થાય છે. જનરલી આમ તો આપણે કેલ્ક્યુલેશન કરેલું હોય તો ચાર પિયતે જીરું પાકી જવું જોઈએ, એટલે કે બે પિયત ઉગવામાં, ત્યાર પછી બે પિયત. હવે આ વર્ષે જે મોડે સુધી તડકા પડતા હતા એટલે ઘણા બધા ખેડૂત ભાઈઓને એવું થયું છે કે ઉગવામાં ત્રણ પિયત જતા રહ્યા છે, તો ઉગ્યા પછી બે પિયત આપવા કે ત્રણ પિયત આપવા એનું કેલ્ક્યુલેશન ઘણું બધું અગત્યનું છે કે જે વીસ પચીસ દિવસે જો પિયત ત્રીજું આપેલું હોય તો ત્યાર પછી પંદર વીસ દિવસનો ગેપ રાખી ચાલીસ પિસ્તાલીસ દિવસે આપવું, ત્યાર પછી પંદર વીસ દિવસનો ગેપ રાખી પંચાવન સાઠ દિવસે આપવું. પણ જનરલી પચાસ પંચાવન સાઠ દિવસ કે પાસઠ દિવસ સુધીમાં જીરામાં ટોટલ પિયત પૂરા થઈ જાય એ રીતે આયોજન કરવું. કેમ કે ઘણીવાર એવું થાય વીસ દિવસે આપ્યું હોય પછી સીધું પાછા વીસ દિવસ પછી કે ચાલીસ દિવસે કે પિસ્તાલીસ દિવસે આપવી, પછી એવું થાય છે કે સાઠ દિવસે પિયત આપવું કે નહીં એ મોટું જોખમ હોય છે. એટલે જો ઉગ્યા પછી બે જ પિયત આપવાના હોય તો બે પિયત વચ્ચેનો ગાળો પણ લાંબો રાખવો, ત્રણ પિયત આપવાના હોય તો ત્રણ પિયત વચ્ચેનો ગાળો થોડો ટૂંકો રાખવો. આ રીતે જો પિયત આપવામાં આવે તો સુકારામાં કોહવારામાં રાહત મળશે. નહીંતર એવું થશે કે જેમ પિયત આપતા જશું એમ આગળ આગળ સુકારો વધતો જાય, જીરુમાં બગાડ વધતો જાય, એટલે કે આપણને આર્થિક લોસ ઉત્પાદનમાં ઘણો બધો આવશે. અગાઉ આપણે જેમ વાત કરી હતી કે જીરુમાં આ બધા પિયત આપવાથી અને સુકારાના પ્રશ્ન રહેતા હોવાથી કાંઈક ને કાંઈક ફૂગનાશક જીરું સાથે પાવી પડે છે, જેમ જેમાં સલ્ફર પણ હોય, કોપર પણ ચાલે કે મેન્કોજેબ પણ ચાલે, કાર્બનડિઝમ પણ ચાલે. પરિસ્થિતિ એ છે કે આ બધી ફૂગનાશક પાવાથી જમીનને નુકસાન પણ ઘણું થાય છે અને પાણીમાં ઓછી દવા હોવાથી એટલે એની સાંદ્રતા ઘટી જાય છે, જેમ કે આપણે પણ પીએ તો આપણને કંઈ નુકસાન ન કરે. એટલે વધારે પડતું જે છે એ ફૂગનાશકને છાંટવાનો આગ્રહ રાખવો. પાણી સાથે ફરજિયાત આપવી પડે તો જ આપવી, પણ ઉત્તમ છે કે બેક્ટેરિયા જો આપવામાં આવે તો વધારે સારું. જેમાં ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા છે એ સુકારા માટે આપવામાં આવે તો વધારે સારું. આગળ પાછળ પાંચ દિવસનો ગેપ રાખવો, એટલે કે ફૂગનાશક આપેલું હોય પાંચ દિવસ પછી બેક્ટેરિયા આપીને પાઈ દો, પછી પાંચ દિવસ પછી ફૂગનાશકનો છંટકાવ કરી શકાય છે. તો આવી રીતે પિયત જે છે એનું અગત્યતા ઘણી બધી હોય છે કે જેનાથી જીરું આપણને સુકારા સામે આપણે ઘણા બધા બચી શકીએ. બીજું, વાડું પણ ઘણું બધું અસર કરે છે. જેમ કે ધાણાવાળું હોય તો એ બે ત્રણ ચાર વર્ષ સુધી એમાં નુકસાન કરે છે, જીરાવાળું હોય તો પણ નુકસાન કરે છે. એટલે કે વાડું પણ ઘણું બધું અગત્યનું છે. ત્યાર પછી જીરું ઉગી ગયા પછી જ્યારે પિયત આપવાનું હોય ત્યારે ખાતરમાં નાઇટ્રોજનિયસ ફર્ટિલાઇઝર ક્યારેય આપવું નહીં. જેમ નાઇટ્રોજનવાળું વધારે આપવામાં આવશે, યુરિયા જો કોઈ પણ બીજા ઝીંક કે આ તે ખાતર આપણે નાખતા હોય અને હેલું કરવા માટે વાપરવાનું હોય તો સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે પાંચ સાત કિલો યુરિયા જાય એમ જ આપવું. ઘણી જગ્યાએ એવું થાય છે કે બે વીઘે એક એકરે ઠેલી યુરિયા એટલે કે પિસ્તાલીસ કિલો અપાય છે. આ પણ એને સુકારા માટે પ્રેરિત કરે છે અને સુકારો વધારે આવે છે, બગાડની શક્યતા પણ વધારે રહે છે. બીજું, પિયત આપતી વખતે વાતાવરણ હવામાન છે એ ખાસ પણ જોવું કે જ્યારે આવી રીતે સળંગ ઠંડી હોય, ઈશાન દિશામાંથી એટલે કે ઉગમણો બાજુથી પવન આવતો હોય તો એમાં ફાયદો આપણને પિયત આપવામાં રહે છે. પણ જ્યારે આગાહી આવે કે આથમણોથી પવન એટલે કે વાયવ્ય દિશાનો પવન આવે, પશ્ચિમ દિશાનો પવન હોય તો ત્યારે ઝાકળ બીજે દિવસે આવતો હોય, વાદળા થતા હોય તો જ્યારે જીરું બગડવાની શક્યતા વધી જતી હોય છે. તો આવી રીતે પિયત આપવાના પરિબળો ઘણા બધા છે. પછી લાઇટના વારા દિવસે હોય, રાત્રે હોય, આમાં ઘણી વખત એવું બને છે કે ભાઈ રાતના વારામાં પાવું નથી, દિવસના વારામાં પાવું છે, તો એક અઠવાડિયું કુદાવવું પડે છે. પણ પરિસ્થિતિ એ થઈ કે એક અઠવાડિયાના ફેરફારમાં આપણને ઘણું બધું એમાં પ્લસ માઇનસ રિઝલ્ટ જોવા મળે છે. પછીનો પરિબળ છે કે પછાટું, કે શેઢે પાછળની જે પછાટું છે એ ભરાઈ રહેવી ન જોઈએ, એ હવળા હવળી ફોડી અને બહાર બહાર નિકાલ થઈ જાય એમ કાઢવું જોઈએ. ઘણી વખત એવું થાય કે એક કેરાની પછાટ છે બાજુના કેરામાં જતું હોય, બાજુના કેરામાં એના બાજુમાં, એટલે આખું ખેતર પી જાય ત્યારે એમ જોઈએ તો કે પાછળ બધું ભર્યું હોય, દસ પંદર ફૂટ સુધી પાણી એક દોઢથી ભર્યું રહે. આ જે ભર્યું રહેશે એ પણ ઘણું બધું નુકસાન કરે છે. એટલે શક્ય હોય ત્યાં સુધી કેરામાં બે કલાક પછી પાણી સુકાઈ જવું જોઈએ. તો આવી રીતે જીરુમાં પિયત આપવાની અગત્યતા ઘણી બધી છે. ઘઉં હોય કે લસણ ડુંગળી હોય એમાં પણ જો અત્યારે સમયમાં જો ભેજનું પ્રમાણ વધી જાય છે તો એ પણ સફેદ થાય છે. તો જીરું જે છે એમાં તો સુકારો આવે અને આખું બળી જ જાય છે અને આપણને ઝાઝું એવું આર્થિક નુકસાન થાય છે. તો આ હતી જીરુમાં પિયત ક્યારે આપવું એના વિશેની માહિતી. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.